સો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા બ્લોગ સાથે. શું કહે પબ્લિક ભાઈ, આજ 16 તારીખે ને આજે સાંજે પ્રોગ્રામ છે ને મિતાના ને ટકાના ભાઈ નામ છે, તો ક્લિપો જોઈ રાખજો. અને ભાઈ જોઈ લ્યો ટીટો. ટીટા,
હેલો મિત્રો, મજામાં.
કેમ છે? હોસ્ટેલમાં દોડ્યો આવું કે ક્યાંથી જવાનું પાછું?
રવિવારે.
હોસ્ટેલ ભેગી ન કરી મુખ્ય રવિવારે. કંઈ વાંધો નહીં ભાઈ, તમે બ્લોગને લાઈક કરી નાખો ને બ્લોગને કન્ટિન્યુ કરી નાખો. બીજું હું તો કલેજા ગઈ સાંજે છે ને મિતો ને હિતો બે ડાન્સ કરતા હતા, પછી કીધું તમને દેખાડતા.
અમે ગાયું તો યારે વિના આવી ગયા, ઘેર જાવ ગમતું નથી. આઈએ પ્રેમસિંહજી, આઈએ. ઓ અમે ગાયું તો યારે વિના આવ્યા, ઘરે જાવ ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે.
તમે જોઈ લીધું હે અને હવે તમે છે ને બારોટની બે વાતું છે થોડીક, એ જોઈ લ્યો.
બોલ્યો એટલે હરી બોલા હરીને સુના, હરી એટલે હરફ હાંભળ્યો, ઈ એની પાસે ગયો. હરી બોલા હરીને સુના, હરી હરી કે પાસ ગયા, હરી હરી મેં સમાયા. પાણી કેતા હરી થાય પાછું, પાણીમાં ડેટકો હમાઈ ગયો, હરી ભૈયા હો ઉદાસ. હે પછી સારંગે સારંગ રહ્યો, અર્થનો અને આ તો કરે વાતમાં પાછા આવી જાય, આપણું ઓલું ભાંગી જાય. માતાજી.
કોલેજ અટાણ 5 વાગી ગયા હે ને બપોરે મસ્ત મજાનું જમવાનું હતું અને ચા પાણી પણ પી લીધા હે ને ભાઈ નામ મંડાઈ ગયા હે ને હવે હે ને ટોટલ ફાળો હે ને તમને એ ક્લિપ જ દેખાડતો 2 મિનિટની, તમે મારું તો માન્યો નહીં
चल झूठा।
કરી હું કહી દઉં, મારું માનો તો હું કહી દઉં, પણ હે ને તમે ડાયરેક્ટ ક્લિપ જ જોઈ લ્યો.
હવે આજે હિતાંશભાઈ અને મિતાંશભાઈ બેનું નામ માંડ્યું, તેથી 2,01,000 દાદા મેરામણ કેવું દાન કરેલું, બહુ નામી કહેવાય. 2,01,000 રૂપિયા રોકડા દીધા. 1 લાખ રૂપિયા વડીમાં, જેતી વડીમાં 1,01,000 એને દીધા. અને સોનાનો પેન્ડલ સેટ, સોનાનો 22 કેરેટ કેડીએમ હોલમાર્ક વાળો, સમજ્યા ને? સોનાનો પેન્ડલ સેટ એક વાલી મડીમાં એ દાન કર્યો. અને એક ગુપ્તદાન છે, એમાં આપણે દવુભાઈનું નામ લખ્યું છે. અને 2001 ભાવિસા ફૂઈના હલેડાના દાનના છે. 2500, 2500 રૂપિયા નાના કરમૂર હરદાસ, નાના હરદાસ મારખી દેવરિયાવાળાએ દાન કરેલ. 5001 નાના સુવા જેઠા અર્જન નવાગામ વાળાએ દાન કરેલ. 5001 ગોજિયા પબા કેહુરે દાન કરેલ. 2001 ગોજિયા કુંભા કેસુરે દાન કરેલ. 501 ગોજિયા નારાયણ રામાએ દાન કરેલ. 1001 ગોજિયા કાના ભાયાએ દાન કરેલ. આ બધો ખૈડો વાંચતો નથી ને? ટૂંકમાં બધો ખૈડો વાંચી તો વાર લાગે એમ છે. હા, ફૂઈનું નામ 500 500, એ જ બોલું. ટોટલ ટૂંકમાં રોકડા 3 લાખ ગરધણીના, એટલે આમ તો વડી માટે એમ ભેગું ટૂંકમાં 3 લાખ રોકડા ગરધણીના, 3,01,000 એક ગુપ્તદાન અને સોનાનું પેન્ડલ એ 2-1 લાખમાં થઈ ગયા. એટલે 5,01,000 જેવું તો લગભગ ગરધણીનું થયું બધું. આમ તો એક જ ઘર ગણાય. 5,01,000 તો ખાલી ગરધણીના થયા. અને માથે એમ કહેવાય કે મોરલો છે ને પીછાથી રૂપારો લાગે, એમ આ દાયરો છે ને એને છોકરું ચડાવી દીધું. 81,000 રૂપિયા દાયરાના, સમજ્યા ને? હા, ભગવાન આ ગોજિયા કુટુંબને હું તો કહું સુખી રાખે. અને ટોટલ 3,82,000, 4 લાખ જેવું ટોટલ થયું. બાકી આ હોનું ને ગુપ્તદાન નીતા બધું. અને આજે આ તો ભૂલાઈ ગઈ દઉં ભાઈ, હાડીયું દુનિયાની છે. આ ઉપર ચોટની હાડીયું તો દુનિયાની છે, સમજ્યા ને? મારે લગભગ 2 વર્ષ હાડી નહીં.
રામદાસ ગોંડલિયાનો પ્રોગ્રામ હે ને, હવે સંભળાતો નથી જરાય. શૈલેષ મહારાજ ને રામદાસ ગોંડલિયા ભાઈ માઇક ટેસ્ટિંગ હાલે હે. ફાઇનલી મિત્રો, આ બ્લોગ છે ને જે ઝીણકો છે, કારણ કે આજ બનાવવાની જરૂર નથી એવું ને આ બ્લોગ પૂરો કરીને ડાયરેક્ટ ચાલુ કરી. અને ભાઈ તમે જોશો કે આ જગ્યા તો ભાઈ આ જગ્યા આપણી પરમાનન્ટ છે. આપણે બ્લોગનું બધું હોય ને એ અહીંયા જ ઉતારી હઈ. તો ભાઈ આ ટીટો પડી ગયો, કઈ વાંધો નહીં, હાલતું હોય કાઢી દે.
હાલતું હાલતું.
હા તો બરોબર છે. તો ભાઈ આપણે મેન મુદ્દા ઉપર આવી. ભાઈ આ બ્લોગને હે ને અહીંયા પૂરો કરી નાખીને મળીએ નવો બ્લોગ સાથે. ભાઈ આ નવો બ્લોગ તો હવે જ આવી જાય, હાલો લગભગ તો કાલ હવે રાખીને કાલ સાંજે આવશે, બરોબર? તો આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીને ભાઈ અટાણ જેવો બ્લોગ પૂરો કરીને એવો ડાયરેક્ટ ચાલુ કરી દે. તો બ્લોગને લાઈક કરી નાખો અને મળીએ નવો બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. તમારો ભાઈ આભાર. આપણે ભાઈ કદાચ વ્યૂનો ટાર્ગેટ વ્યૂ નહીં ભાઈ, લાઇકનો ટાર્ગેટ પૂરો થઈ ગયો છે બહુ. તો વ્યૂ હવે લાઇકનો ટાર્ગેટ કરી લો, ખબર આપણે લાઇકનો ટાર્ગેટ રાખી 500, 500 ટાર્ગેટ રાખી આપણે ભાઈ લાઇકનો ટાર્ગેટ. અને વ્યૂનો ટાર્ગેટ છે ને 2K પૂરો થવા આવ્યો છે. અને સબસ્ક્રાઈબર 100નો ટાર્ગેટ એ 90 થઈ ગયા, જલ્દી 10 ઘટે છે, જલ્દી કરાવો. તો હવે છે ને મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you.